અત્યાર સુધીના આધ્યાત્મિક ઉત્સવની અંદર, અત્યાર સુધીના વિશ્વ ફલકના હિન્દુ ધર્મના ઇતિહાસની અંદર સૌથી મોટો ધાર્મિક કાર્યક્રમ છે આ. કેમ કે આ યજ્ઞકુંડની સંખ્યા પાંચ હજાર પાંચસો પંચાવન યજ્ઞકુંડ છે. આ ઉત્સવની શરૂઆત આપણને ખબર છે કે દાસારામ બાપાની ઝારેરામાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો આજથી ત્રણ ચાર વર્ષ પહેલા, ત્યારે આ ઉત્સવની જાહેરાત આપણે કરેલી અને એનું આયોજન પણ ત્રણ વર્ષથી ચાલુ છે. અને છેલ્લા છ મહિનાથી જામનગર જિલ્લો, ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, આખો ભારત દેશ અને વિદેશની અંદર પણ આનો પ્રચાર પ્રસાર શરૂ છે. આજે જામનગર જિલ્લાના, ખાલી જામનગર જિલ્લાના દયાભાઈ એકસો દસ થી વધારે ગામની અંદર miting કરી છે, ખાલી જામનગર જિલ્લાના. અને એમાં મોટા ભાગે સગર સમાજના બધા ગામ આવરી લીધા છે આપણે. ભાગ્યે જ બે ચાર ગામ બાકી હોય તો બાકી આની અંદર એક પ્રાથમિકતા રૂપે અને એમાં સગર સમાજનો ખૂબ જ મહત્વનો ફાળો છે. એનું કારણ છે કે અશ્વમેધ યજ્ઞ છે ને, ખાસ આપણે જે miting થાય છે કે ભાઈ આ ઉત્સવ આપણે શા માટે કરીએ, આ ઉત્સવ કરવાના કારણો કયા છે, આ કઈ રીતે આ ઉત્સવ કરવાનો છે, આના હેતુઓ કયા છે, આના પરિણામ કયા છે, એટલા માટે જ આપણે આજ ભેગું થવાનું કારણ છે અશ્વમેધ યજ્ઞ સમજવાનું. તો અશ્વમેધ યજ્ઞ છે ને, એ એનું નામ સાંભળતા આપણને રામાયણ મહાભારત યાદ આવે કે ભાઈ રામે અશ્વમેધ યજ્ઞ કરેલો, કૃષ્ણ ભગવાન દ્વારા અશ્વમેધ યજ્ઞ થયેલો. અશ્વમેધ યજ્ઞની અંદર આપણને જેટલી સમજ છે, આપણે જેટલું જાણીએ છીએ કે ભાઈ અશ્વમેધ યજ્ઞની અંદર કોઈ જે રાજા હોય એ એક અશ્વ છૂટો મૂકે, ઘોડો છૂટો મૂકે, બીજો કોઈ રાજા હોય એને પકડે તો એની સામે યુદ્ધ કરવાનું, એની સામે લડાઈ કરવી. આવી રીતે અશ્વમેધ યજ્ઞની આપણને ખબર છે, આપણે જે નોલેજ છે, આપણે જે જોયું છે, આપણે જે કથામાં સાંભળેલું છે અશ્વમેધ યજ્ઞ વિશે, આ આટલી ખબર છે. પરંતુ અત્યાર સુધીમાં જેટલા પણ અશ્વમેધ યજ્ઞ થયા એ દરેક અશ્વમેધ યજ્ઞના હેતુ અલગ અલગ હતા. એમાં સૌથી મહત્વનો હેતુ જે શાસ્ત્રોની અંદર કીધો છે અશ્વમેધ યજ્ઞનો હેતુ, એ એક જ હેતુ છે કે ભાઈ રાષ્ટ્ર કલ્યાણ, વિશ્વ કલ્યાણ. રાષ્ટ્ર છે એનું કલ્યાણ થાય એટલા માટે અશ્વમેધ યજ્ઞ કરવામાં આવે છે. આપણે ઘણા બધા યજ્ઞ કરેલા છે, આપણે કુટુંબમાં યજ્ઞ કરેલો છે, સમાજમાં કરેલો છે, આપણા ઘરની અંદર કરેલો છે. તો દરેક વ્યક્તિને, જે જે યજ્ઞ કરવા વાળા વ્યક્તિને હંમેશા યજ્ઞ શા માટે કરવો એની એક જ અપેક્ષા હોય ડાયાભાઈ કે ભાઈ મારા ઘરની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ આવે એટલા માટે દરેક માણસ મારા ઘરમાં કે સમાજમાં કે કુટુંબમાં એટલા માટે યજ્ઞ કરે દરેક માણસ. પરંતુ ઘર, કુટુંબ, સમાજ આનાથી ઉપર એક વસ્તુ છે જેને રાષ્ટ્ર કહેવાય છે, દેશ કહેવાય છે.
તો દેશ માટે પણ દરેક વ્યક્તિની, દરેક સમાજની કંઈક જવાબદારી હોય છે. તો એના માટે કોઈ યજ્ઞ હોય તો એને અશ્વમેધ યજ્ઞ કહેવામાં આવે છે. શાસ્ત્રોની અંદર પણ સૌથી મોટો યજ્ઞ અને જેને યજ્ઞનો રાજા કહેવામાં આવે છે એને અશ્વમેધ યજ્ઞ કહેવાય છે. આવા અશ્વમેધ યજ્ઞ અત્યાર સુધીના ઇતિહાસમાં બે અશ્વમેધ યજ્ઞ છે એ સૌથી વધારે ચર્ચિત છે. એક અશ્વમેધ યજ્ઞ ભગવાન શ્રી રામનો, ભગવાન રામે અશ્વમેધ યજ્ઞ કર્યો હતો એની ખબર છે. અને બીજો ચર્ચિત અને જે લોકપ્રિય સૌથી જાણીતો અશ્વમેધ યજ્ઞ છે તો એને આપણે સગર રાજાનો અશ્વમેધ યજ્ઞ કહી શકાય. સગર રાજાનો અશ્વમેધ યજ્ઞ આપણા અહીંયા જે લોકો બેઠા છે એના માટે ગૌરવની વાત છે કે અત્યાર સુધીના ઇતિહાસમાં આ બે અશ્વમેધ યજ્ઞ સૌથી પ્રચલિત છે. એમાં એક જે સગર રાજાના વારસદારો, વંશજો અહીંયા બેઠા છે એના માટે ગૌરવની વાત છે કે અશ્વમેધ યજ્ઞ છે સગર રાજાનો સૌથી મોટો અને સૌથી પ્રચલિત અને સૌથી ચર્ચિત અશ્વમેધ યજ્ઞ છે. એનું કારણ આજે આખું વિશ્વ, દરેક સમાજ, દરેક દેશ, દરેક રાજ્ય જોવે છે. સગર રાજાના અશ્વમેધ યજ્ઞનું પરિણામ છે એ માં ગંગા છે. આપણે કહી શકાય પ્રયાગરાજની અંદર ગયા વર્ષે લાખો કરોડો લોકોએ સ્નાન કર્યું, મહાકુંભ યોજાયો, વિદેશના પણ કરોડો લોકો આવેલા, આપણા દેશની એંસી ટકા વસ્તી આવેલી એમ કહી શકાય. શા માટે પ્રયાગરાજની અંદર કુંભ મેળો સર્જાય છે? કેમ કે ત્યાં માં ગંગા છે, ત્રિવેણી સંગમ છે, એટલા માટે ત્યાં પ્રયાગરાજમાં કુંભનું મહત્વ છે. આ ગંગા છે એ ભગીરથ, દિલીપ, અસમંજસ, અંશુમાન અને એની સૌથી આગળની પેઢી એટલે સગર. હવે સમજવાની વાત એ છે કે સગર રાજાએ જે અશ્વમેધ યજ્ઞ કરેલો, ડાયાભાઈ, સગર રાજાનો અશ્વમેધ યજ્ઞ છે એ અશ્વમેધ યજ્ઞ કેટલો બધો પ્રભાવશાળી હશે, કેટલો બધો શક્તિશાળી હશે, કેટલું બધું મહત્વ હશે એનું કે આ અશ્વમેધ યજ્ઞ બંધ કરાવવા માટે ખુદ દેવરાજ ઇન્દ્રને આવવું પડ્યું. એની આખી ઘટનાની આપણને ખબર છે કે સગર રાજાનો અશ્વમેધ યજ્ઞ થતો હતો એ દેવરાજ ઇન્દ્રએ એ ઘોડો ઉપાડીને કપિલ મુનિના આશ્રમમાં મૂક્યો. પરિણામે સગર રાજાના સાઠ હજાર પુત્રો છે એનો નાશ થયો. હવે વાત જ એ છે કે ભાઈ આમની અંદર એ જ વાત કરવાનું છે કે ભાઈ અશ્વમેધ યજ્ઞનું કેટલું મહત્વ હશે કે એને બંધ કરાવવો પડ્યો. અને આખરે આપણને ખબર છે કે ભાઈ પાંચ પાંચ પેઢીઓ સુધી તપ ચાલ્યું અને આપણને સૌને, આખા વિશ્વને, દરેક સમાજને માં ગંગા મળી. માં ગંગાનું મૂળ છે એ અશ્વમેધ યજ્ઞ કહી શકાય અને અશ્વમેધ યજ્ઞનું પરિણામ છે એ માં ગંગા કહી શકાય. એટલા માટે અહીંયા ઉપસ્થિત જે સગર સમાજ છે એના માટે ગૌરવની વાત છે કે આપણે અશ્વમેધ યજ્ઞ કરવા જઈ રહ્યા છીએ. વાત કરીએ આપણે જે અશ્વમેધ યજ્ઞ કરવાનો છે એની, બાર થી વીસ ફેબ્રુઆરી, બાર બે થી વીસ બે જામનગર શહેરની અંદર નવ દિવસનો ઉત્સવ છે. એના ટાઈમ ટેબલની હું થોડીક વાત કરી દઉં તો વિશ્વના ઇતિહાસની અંદર આવડો મોટો ધાર્મિક ઉત્સવ ક્યાંય નહીં હોય. અશ્વમેધ યજ્ઞ છે એ દરરોજ સવારે સાડા છ શરૂ થશે. સાડા છ થી સાડા આઠ બે કલાક અશ્વમેધ યજ્ઞમાં બેસવાનું છે. ત્યાર પછી ભાગવત કથાનું આયોજન છે. ભાગવત કથાનું આયોજન પણ આપણા વિશ્વવિખ્યાત કથાકાર અને એમ સમજી શકીએ કે ભાઈ ગુજરાત કે સૌરાષ્ટ્રની અંદર આપણે એને પહેલી જ વાર લાવીએ છીએ. આપણે સૌએ જયા કિશોરીજીનું નામ સાંભળેલું હશે. જયા કિશોરીજી છે આપણા ભાગવત કથાના વક્તા છે. અશ્વમેધ યજ્ઞ પછી ભાગવત કથા બપોર પછીના સમયની અંદર આપણા દેશના જેટલા પણ મોટા મોટા ધાર્મિક સંપ્રદાયો છે, જેટલા પણ મોટા મોટા ધર્મ સંસ્થાઓ છે, માનો કે સ્વાધ્યાય પરિવાર છે, સ્વામિનારાયણ સંપ્રદાય છે, ઇસ્કોન છે, બ્રહ્માકુમારી છે, આવા મોટા મોટા બધા સંસ્થાઓની અંદર બધી અલગ અલગ દિવસે ધર્મસભાનું આયોજન કરેલું છે બપોર પછીના સમયની અંદર. ત્યાર પછી વર્લ્ડ રેકોર્ડનું આયોજન છે. આપણે પાંચ હજાર પાંચસો પંચાવન યજ્ઞ કુંડ છે, એ જ આપણો વર્લ્ડ રેકોર્ડ છે. આટલા બધા દંપતીઓ નવ દિવસ સુધી યજ્ઞની અંદર આહુતિ આપવાના છે, એ જ આપણો વર્લ્ડ રેકોર્ડ બનશે. એક દિવસની અંદર એક યજ્ઞ કુંડની અંદર એકાવન આહુતિઓ પડવાની છે. એ પ્રમાણે નવ દિવસના અંતે પાંચ હજાર પાંચસો પંચાવન યજ્ઞ કુંડની અંદર ટોટલ તેર કરોડ આહુતિઓ પડવાની છે. એ જ આપણો વર્લ્ડ રેકોર્ડ છે. આવા આપણે એક નવ દિવસના એકવીસ વર્લ્ડ રેકોર્ડ રજીસ્ટર કરાવેલા છે. દરરોજ આ આખા ઉત્સવની અંદર એકવીસ વર્લ્ડ રેકોર્ડ બનવાના છે. ત્યાર પછી અલગ અલગ રાજ્યના સાંસ્કૃતિક કાર્યક્રમો છે. કેમ કે આ ઉત્સવ ખાલી જામનગર જિલ્લા પૂરતો, ગુજરાત પૂરતો કે ભારત પૂરતો જ સીમિત નથી. આ ઉત્સવની અંદર દેશ વિદેશના લાખો લોકો આવવાના છે. ત્રણસો થી વધારે એનઆરઆઈ લોકો છે. પંદર થી વધારે રાજ્યના લોકો યજમાન તરીકે જોડાયેલા છે. આવી રીતે દરેક રાજ્યના સાંસ્કૃતિક કાર્યક્રમો છે. રાત્રે અલગ અલગ કલાકારોના ડાયરાઓ છે. સવારે છ થી લઈને રાત્રે એક વાગ્યા સુધીના કાર્યક્રમો છે, નવે નવ દિવસ સુધી. બિઝનેસ મેળો છે, કૃષિ મેળો છે. આપણે સમજી શકીએ કે આવડો મોટો વિશાળ ઉત્સવ છે, તો આ ન ભૂતો ન ભવિષ્યથી કહી શકાય. અને એની અંદર આપણા માટે ગૌરવની વાત છે કે આ અશ્વમેધ યજ્ઞની અંદર આપણે જોડાવાનું છે. આ અશ્વમેધ યજ્ઞની અંદર યજમાન તરીકે જોડાવા માટે આપણી પાસે એક પત્રિકા છે, એની અંદર એકવીસ હજાર ફી લખેલી છે. હવે એકવીસ હજાર ફી છે ને એક ટોકન સ્વરૂપ છે. ભોજિયા સાહેબ, એકવીસ હજાર ફી એક ટોકન સ્વરૂપ છે. શા માટે? કેમ કે એકવીસ હજાર ફીની અંદર નવ દિવસની અંદર જે જે સામગ્રી છે યજ્ઞની અંદર આહુતિ આપવાની છે, એ બધી આહુતિ આપવાની વસ્તુઓ સામગ્રી એકવીસ હજાર ફીની અંદર આવી જાય છે.
સાથે નવ દિવસ સુધી યજમાન પરિવારને રહેવાની સુવિધા છે, એને અલગથી જમવાની વ્યવસ્થા છે, ભાગવત કથામાં બેસવાની અલગથી વ્યવસ્થા છે. અને સૌથી મોટી વાત એક કે ભાઈ એને વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન એટલે કે પાંચ હજાર પાંચસો પંચાવન યજ્ઞ કુંડ છે, આપણો વર્લ્ડ રેકોર્ડ છે. દરેક યજમાનને વર્લ્ડ રેકોર્ડનું સર્ટિફિકેટ પણ મળવાનું છે. તો એટલા માટે આ એકવીસ હજાર ફી છે, એક ટોકન સ્વરૂપ છે. કેમ કે આપણે ઘરે રીતે કોઈ યજ્ઞ કરવો હોય તો આપણને ખબર છે કે એક દિવસમાં કેટલો ખર્ચ આવે મેઘરાજ. તો આ નવ દિવસનો આ ઉત્સવ છે આપણો, આની અંદર આપણે યજમાન તરીકે જોડાય. અને આ ઉત્સવની સૌથી મોટી વાત કે ઘણા બધા અશ્વમેધ યજ્ઞ થયા હશે, પણ આપણો અશ્વમેધ યજ્ઞ છે ને એ બિલકુલ શાસ્ત્રીય પદ્ધતિથી છે. આજથી ચારસો વર્ષ પહેલા એક અશ્વમેધ યજ્ઞ થયો હતો જે શાસ્ત્રીય પદ્ધતિથી થયો હતો. જયપુરના રાજા જયસિંહ એને શાસ્ત્રીય પદ્ધતિથી અશ્વમેધ યજ્ઞ કર્યો હતો ચારસો વર્ષ પહેલા. ત્યાર પછી કોઈ પણ અશ્વમેધ યજ્ઞ શાસ્ત્રીય પદ્ધતિથી નથી થયો. શાસ્ત્રીય પદ્ધતિ એટલે શા માટે, એ કઈ રીતે, એની થોડીક વાત કરી દઉં કે અશ્વમેધ યજ્ઞ કરવો હોય તો તમારે અશ્વનું પરિભ્રમણ કરાવવું જરૂરી છે. રામનો અશ્વમેધ યજ્ઞ હોય કે કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિર પાસે અશ્વમેધ યજ્ઞ કરાવેલો હોય, જેટલા પણ અશ્વમેધ યજ્ઞ છે એમાં આપણને ખબર છે કે ઘોડો છૂટો મૂકવો જરૂરી છે અશ્વમેધ યજ્ઞ કરવો હોય તો. પરંતુ અત્યારે કળિયુગ છે, ઘોડો છૂટો મૂકીને આપણે કોઈની સામે લડાઈ કરવી શક્ય નથી, લડાઈ કરાય નહીં, લોકશાહી છે, પ્રજા છે એ જ રાજા છે. તો એની અંદર શાસ્ત્રોમાં નિચોડ લખેલો છે કે ભાઈ અશ્વમેધ કળિયુગની અંદર અશ્વમેધ યજ્ઞ તમારે કરવો છે તો એમાં એક પંચધાતુનો અશ્વ બનાવો અને દેશના જેટલા ધાર્મિક સ્થળો છે એ દરેક ધાર્મિક સ્થળો ઉપર એની યાત્રા કાઢો. એટલા માટે આપણે શું કર્યું છે તો એના માટે આપણે ભારત ભ્રમણ યાત્રાનું આયોજન કરેલું છે. દરેક પાસે પત્રિકા છે, એની અંદર એક રોડમેપ લખેલો છે. અને આ યાત્રા ભારત ભ્રમણ યાત્રા ચૌદ જાન્યુઆરીથી એટલે કે ઉત્તરાયણના દિવસે મકર સંક્રાંતિના દિવસથી શરૂ થવાની છે. આપણે અહીંયા જે વર્ગ બેઠેલો છે એના માટે ગૌરવની વાત છે કે આવડો મોટો ઉત્સવ આપણા ફક્ત આપણા જ ઈષ્ટદેવ સમાન આપણા જ સમાજના સંત દાસારામ બાપાના મંદિર ઝારેરાથી આ ઉત્સવ શરૂ કરવાનો છે. ભારત ભ્રમણ યાત્રા એ આપણા માટે ગૌરવની વાત છે. હમણાં બે દિવસ પહેલા જ miting હતી, આ બધા અહીંયા ડાયાભાઈ છે, મનીષભાઈ છે, ઘણા આગેવાનો હતા ત્યાં હાજર હતા. એટલે ઝારેરાથી આ આ યાત્રા આપણે શરૂ કરવાની છે. બીજી વાત કે અશ્વમેધ યજ્ઞ કરવો હોય તો તમારી પાસે દેશ વિદેશના લોકો હોવા જોઈએ. તો એના માટે આપણી પાસે શું છે? એના માટે આપણે એનઆરઆઈ લોકો ત્રણસો થી વધારે છે, જે દેશ વિદેશના લોકો આવવાના છે.
ચોથી વાત કે અશ્વમેધ યજ્ઞ છે, રામનો અશ્વમેધ યજ્ઞ હોય કે કૃષ્ણ ભગવાનનો અશ્વમેધ યજ્ઞ હોય, એની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર દરેક લોકો આની અંદર જોડાયેલા હતા અને હોવા જોઈએ. અશ્વમેધ યજ્ઞ છે એ કોઈ એક સમાજ પૂરતો સીમિત ન હોય તો એ અશ્વમેધ યજ્ઞ ન કહેવાય. એટલા માટે આપણે દરેક સમાજને સાથે જોડાયેલા છે, દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. આ અશ્વમેધ યજ્ઞની રીતિ પદ્ધતિ છે. ચોથી વાત, અશ્વમેધ યજ્ઞ કરતા દંપતીને, અશ્વમેધ યજ્ઞ કરતા યજમાનને આપણા વૈદિક વિચારનું, સાંસ્કૃતિક વિચારોનું શ્રવણ કરવું જરૂરી છે. એના માટે આપણે શું કર્યું છે? એના માટે આપણે ભાગવત કથાનું આયોજન એટલા માટે જ કર્યું છે. તો આવી સાચી એક શાસ્ત્રીય રીતિ પદ્ધતિથી અશ્વમેધ યજ્ઞનું આયોજન કરેલું છે. એની અંદર આપણે સૌને જોડાવાનું છે. આપણા માટે ગૌરવની વાત છે. કોઈ સમાજ છે એનો કોઈ કર્મકાંડ સાથે, યજ્ઞ સાથે સંબંધ હોય એવું ભાગ્યે જ બને છે. પણ અહીંયા સગર સમાજ છે એનો અશ્વમેધ યજ્ઞ સાથે સંબંધ છે એમ કહી શકાય. અશ્વમેધ યજ્ઞ સાથે તમારો સંબંધ છે, કેમ કે અશ્વમેધ યજ્ઞ છે એનું પરિણામ માં ગંગા છે. અને માં તો આની અંદર આપણે સગર સમાજ દરેક ગામના યજમાનો જોડાયેલા છે. દરેક જેટલા પણ ગામ, મેં તમને કીધું કે જામનગર જિલ્લાના એકસો દસ જેટલા ગામની અંદર miting કરી છે આપણે, દરેક ગામના યજમાનો જોડાયેલા છે. તો આજે સૌથી મોટી વાત, અમે તમારી પાસે આવ્યા છીએ તો કોઈ પણ ફંડફાળા માટે નહીં સાહેબ, મેન વાત જ એ છે. જ્યાં પણ ગયા છીએ, આજે તમારી પાસે અમરદડ ગામ સગર સમાજના લોકો પાસે અમે આવ્યા છીએ તો આમંત્રણ આપવા માટે તમારી પાસેથી કે ભાઈ અમરદડ સગર સમાજના ગામના લોકો આટલા રૂપિયાનું યોગદાન આપે એ માટે બિલકુલ નહીં. ક્યારેય કર્યું નથી આ અને ક્યારેય કરવાનું નથી. પણ અમારો ફંડ ફાળો એક હોઈ શકે કે ભાઈ આવડો મોટો અશ્વમેધ યજ્ઞ છે તો એમાં તમે યજમાન તરીકે જોડાવો, આની અંદર આહુતિ આપવા પધારો તમે, કેમ કે અશ્વમેધ યજ્ઞનો અને તમારો સંબંધ છે, એટલે આની અંદર યજમાન તરીકે જોડાવો અને આપ સૌ આની ઉત્સવની અંદર પધારો. એ જ વાત કરવાની હતી. આપ સૌનો આભાર.
થોડીક વિશેષ એકવીસ હજારના કુંડની બુક કરે ને એમાં ચાર પાંચ ભાઈઓ હોય તો બધા બેસી શકે. એ એકવાર ચોખવટ કરી દે એટલે ખ્યાલ આવે કોઈને.
હા, બધા માનો કે એક યજ્ઞ કુંડની અંદર એક ભાઈએ નામ નોંધાવેલું છે, તો એક દિવસ એક ભાઈ બેસે, બીજા દિવસે બીજા ભાઈ બેસવું હોય તો બેસી શકે છે. એની કોઈ બીજી અલગથી ફી ભરવાની નથી. માનો કે તમે બે ચાર ભાઈઓ હોય તો તમે બધા એક યજ્ઞ કુંડ ઉપર બેસી શકો એમ. એક દિવસ એક ભાઈ બેસે, બીજા દિવસે બીજા ભાઈ બેસે.
બધાય લાભ લઈ શકે.
હા
જેથી કરીને કોઈને એકને ના પોસાતું હોય બે ચાર જણા ભેગા થઈને એ બુક કરાવી શકે એમ.
હા. હવે આપણી વચ્ચે રણજીતભાઈ મહારાજજી છે, થોડીક વાત કરશે આપણી વચ્ચે.